આ માઈન્ડ ગેમ છે, મગજ કસરત. અહીંયા તમે જોવો છો તો 1, 2, 3 અને 4 ખાના છે. કેટલા ખાના છે? 4 ખાના છે. એમાં આપણે 3 ખાના કરી દેવાના છે. શરત એટલી છે કે આમાંથી તમે 3 સ્ટીક લઈ શકો છો, બીજી જગ્યાએ મૂકવાની છે, બહાર કાઢવાની નથી, અંદર ને અંદર મૂકવાની છે. હાલો સમર્થભાઈ, તમે કરી બતાવો ત્યાંથી ઊભા રહી. 3 સ્ટીક લેવાની છે, ફટાફટ કરવાનું. કેટલા ખાના કરવાના?
3.
3. ચાલો રેડી. એક લીધી ને? હાલો આ બે.
હા, આ બીજી.
હાલો હાલ ફટાફટ. હાલો બે સ્ટીક લીધી તમે, એક રહી બાકી, પાછી મૂકી દીધી. ઝડપ કરવાની છે. હાલો બે હાથે પકડવાની, બે હાથે પકડીને હલ્લે થતો. લેને ભાઈ, બે ત્રણ સ્ટીક લેવાની છે, ઊભું નથી રહેવાનું. ચાલો થશે તમારથી તો વાંધો નહીં. હાલો મૂકી દો. અને હવે કોણ કરશે? તું કરતો. હા, એક લીધી ને એક?
હા,
હા, બે, હા, ત્રણ.
આ બે.
આ 1, 2 ને 3 ખાના છે, પણ અહીંયા બે સ્ટીક વધી એટલે હાલે નહીં, પાછી મૂકી દો. ચાલો હવે કોણ કરશે? આ હિમાંશુ આવી ગયા. જગ્યા કરો હિમાંશુ. 4 ખાનામાંથી 3 ખાના કરવાના છે, 3 સ્ટીક ઉપાડવાની અને મૂકવાની છે. હાલો 1, 2. ચોરસ 2 ખાના છે. આ તો લંબચોરસ થઈ ગયું એટલે હાલે ચોકડી નો હાલે. ચાલો ચાલો કોણ કરી આપશે? કરવા આની પાણી પા ઉભો રહે. ત્યાં ક્યાં જતો? છૂટી ઉભો. ચલો લઈ, ચલો લઈ. તું કરવા મને 3 સ્ટીક લેવાની. તમે ટેકો દી માઇન્ડ તો વેચો. બસ 1, ચાલો 2, 3. જો ભાઈ 3 ખાના તો છે છે, પણ આ 2 સ્ટીક વધી, હાલશે નહીં. હા થઈ ને? એમ પાછા મૂકી દે. હાલો કોણ કરીએ બતાવશે? આવડશે? હાલો કરો. હા કરો. હા 1, 2, એક લેવાની છે. હાલો હાલો ઝડપ રાખો.
ઝડપ રાખવાની છે. થયું? હાલશે? ત્રણ ખાના છે, પણ આ બે વધારાની રહી ગઈ. હાલશે નહીં. હવે હું કરી બતાવું છું, તમે ધ્યાન દેજો બરાબર. જોશો ને બધા? અહીં લીધી એક. કેટલી લીધી? એક. પછી આ બે. હવે કેટલી લેવાની રહી? એક. આ એક લઈ. હવે જોવો તો આ એક, બે, ત્રણ થઈ ગયા. રેડી? બોલો, હવે આવું ઘરે શીખવાડશો ને? ઘરે નહોતું આવડતું ને કોઈને, બરોબર ને? તો થઈ ગયા ને એક, બે ને ત્રણ ખાના. કેમ છો, ખબર પડી ગઈ? ચાલો, રેડી. હવે આવું ઘરે શીખવાનું છે.